નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Helaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આજે આવી પહોંચી છે બોટાદ જિલ્લાના રોઈશાળા ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો ઉપયોગ કરેલો છે. તો એ કઈ દવા છે અને એને દવાનો ઉપયોગ કર્યા પહેલાં શું પરિસ્થિતિ હતી એમના કપાસની અંદર, ઉપયોગ કર્યા પછી એને કેવું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એના મોઢે સાંભળશું. આપનું નામ જણાવશો?
રમેશભાઈ.
રમેશભાઈ. રમેશભાઈ, આ ટોલફેરા જે દવા છે એ તમે ક્યારે ઉપયોગ કરેલો?
ગઈકાલે સવારમાં કર્યો હતો.
બરોબર છે. શું પરિસ્થિતિ હતી ને તમે ઉપયોગ કર્યો?
અંદર સફેદ બળવણ હતી, લીલી હતી, થ્રીપ્સ હતી, એ બધું એક જ દિવસમાં બધું ખતમ થઈ ગયું.
બરોબર છે. એક જ દિવસમાં બધું પૂરું થઈ ગયું છે.
હા,
તો અમારું જે સ્લોગન છે કે એક જ દવા ને બધું સાફ, તો એવું ખેડૂત મિત્રને રિઝલ્ટ મળે છે કે કેમ?
સાફ સારું રિઝલ્ટ છે આ વસ્તુમાં.
બરોબર. બીજી એ જ દિવસે સાફ થઈ ગયું હતું કે?
એ જ દિવસ એ જ દિવસે.
બરોબર. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે અત્યારે રમેશભાઈના કપાસની અંદર કોઈ પણ જાતની સફેદ માખી કે લીલા ચૂસિયા કે થ્રીપ્સ કોઈ પણ વસ્તુ દેખાતી નથી. હાલ કપાસની અંદર એકદમ કપાસ ચોખ્ખો થઈ ગયો છે ચોવીસ કલાકની અંદર. અને ટોલફેરાનું રિઝલ્ટ જે બાર પંદર વીસ દિવસનું મળે છે એ પણ એમને સંતોષકારક રિઝલ્ટ મળશે. તો આપ ખેડૂત મિત્રોને શું મેસેજ આપશો કે આ દવા વાપરવા જેવી કે?
આ દવા વાપરવા જેવી છે. આ દવાનું રિઝલ્ટ સારું છે.
બરોબર છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમારા પણ કપાસની અંદર ચૂસિયા, સફેદ માખી કે થ્રીપ્સ કે કોઈ પણ જાતની ગળો હોય તો એમાં તમે ટોલફેરાનો ઉપયોગ કરી શકશો. એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ ટોલફેરા તમારે દવામાં ઉપયોગ કરવાનો છે પંપની અંદર. જે આ પ્રોડક્ટ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની ટોલફેરા.